ચાલો, જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે થોડીક આપણે ચર્ચા કરવાની છે પોલીસ constable. પોલીસ constable એવા કે જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી ડીવી કરાવી આવ્યા છે, બરોબર? ટોટલ બાવીસ કે સમથિંગ, બાવીસ કે એટલે કે બાવીસ હજારની આજુબાજુ છોકરાઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી આવ્યા છે અને લેવાના છે કેટલા? બાર હજાર, બરોબર? એટલે કે દસ હજારને કાઢવાના છે, કાઢવાના છે દરેક કેટેગરીમાંથી. કઈ કેટેગરી? એસસી, એસટી, ઓબીસી, બરોબર, ઈડબ્લ્યુએસ, જનરલ, બરોબર? આટલી કેટેગરીઓ છે. ચાર હતી, એક બે, એસસી એસટી બે એકમાં આવી જાય, ઓબીસી આવી જાય, ઈડબ્લ્યુએસ, જનરલ. હવે આ લોકોનું ચોરાણું ને આજુબાજુ અટક્યું હતું એવરેજ ગણીએ તો. આ લોકોને એકસો દસ આજુબાજુ, બરોબર? આમને એકસો વીસ આજુબાજુ. આ એવરેજ કાઢું છું, એક્ઝેક્ટ નથી કહેતો. એકસો નવ પોઈન્ટ પચીસ એવી રીતે અટક્યું છે, મને ખબર છે. અરે સોરી, આ લોકોનું ખોટું થઈ ગયું, આ લોકો નીચે છે, બરોબર? આમનું એકસો વીસ આજુબાજુ. એટલે બધું આવી રીતે આડું અવળું ગોઠવાયું છે, બરોબર? તો મિત્રો શું થયું છે કે અમે અંદાજિત લખ્યું, બધું સાચું નહીં, એકદમ સાચું ના માની લેતા કે આટલું તો નથી અટક્યું. ઓબીસીમાં તો એકસો નવ પોઈન્ટ પંચોતેર અટક્યું છે એ મને ખબર છે, પણ આ તો અંદાજિત એવરેજ લખું છું, બરોબર? કે એવરેજ આ રીતની હશે, ચોરાણું, સો, એકસો વીસ કે આજુબાજુ બધા. હવે આમાં શું છે કે દસ હજાર જે આ વિદ્યાર્થીઓ વધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાયા છે એ કેવા હશે ખબર છે તમને? જે કટ કોઈ ઓબીસીમાં હોય તો સમજો કે એકસો દસની આજુબાજુ હોય, એના એકસો બાર હોય, બરોબર? પછી એસસી એસટીમાં હોય કોકના છન્નું હોય, કોઈ અઠ્ઠાણું હોય, એવી રીતે. ઈડબ્લ્યુએસમાં હોય તો કોકના એકસો પાંચ હોય, એકસો બે હોય, એકસો ત્રણ હોય, એવી રીતે હશે, બરોબર? અને પેલામાં એકસો બાવીસ, એકસો ત્રેવીસ એવા હશે. તો આવા વિદ્યાર્થી મિત્રો જે છે એક બે માર્ક, એક બે માર્ક વાળા એ વિદ્યાર્થી મિત્રો દસ હજારની આજુબાજુ હશે મારા રિસર્ચ મુજબ, બરોબર? તો સમજો કે આપણે એક ઓબીસી નું એક ઉદાહરણ લઈશું, બરોબર? એકસો નવ પોઈન્ટ પંચોતેર અટક્યું છે સમજો.
અને કોઈ વિદ્યાર્થીના એકસો દસ છે, એકસો બાર છે, એકસો તેર છે, આવા બે ત્રણ માર્કનો ગેપ છે ને એ વિદ્યાર્થીઓને નીકળવાની સંભાવના ખરી. પણ જે લોકોના એકસો પંદર, એકસો સત્તર, એકસો વીસ, એકસો વીસ પ્લસ આવા વિદ્યાર્થી મિત્રોના છે એ ફાઇનલ ગણજો. તમે તમે તમારી તૈયારી રાખજો, બરાબર? કારણ કે એક બે માર્ક્સ, અડધો માર્ક્સ, પાંચ માર્ક્સ સુધીના ઉડી શકે છે, એથી આગળ ઉડી શકે નહીં. આ મારું રિસર્ચ મેં કર્યું છે આટલા મહિનાથી, બરાબર? ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું ત્યારથી હું આ રિસર્ચ કરતો આવું છું, બરાબર? ફક્ત ઓબીસીનું જ નથી કર્યું, મેં બધા જે ઈડબ્લ્યુએસ જનરલ છે, એસસી એસટી છે, એ બધાનું કર્યું છે આપણે, બરાબર? તો બેથી ત્રણ માર્કનું જેને આગુ પાછું છે એ લોકો ઓક્સિજન ઉપર કહેવાય. શું કહેવાય? ઓક્સિજન ઉપર. તો એવા વિદ્યાર્થીઓએ બહુ આશા રાખવી નહીં. એક બે માર્ક્સવાળા, ત્રણ માર્ક્સવાળા, વધીને પાંચ, એથી આગળ નહીં જઈ શકે, બરોબર? વધીને પાંચ. સમજો જેના એકસો ને દસ બાર થાય છે ઓબીસીમાં, તો એ વિદ્યાર્થીને ઓક્સિજન ઉપર કહેવાય. પછી ઈડબ્લ્યુએસમાં એકસો પાંચ સાત થાય છે, એ એવા ઓક્સિજન ઉપર કહેવાય, બરોબર? તો આવા વિદ્યાર્થી મિત્રો બે પાંચ માર્કવાળાની આજુબાજુ હશે ને એવા વિદ્યાર્થીઓ દૂર છે. બાકી બાર હજાર લેવા માટે એમને લેવા તો પડશે જ તે. એટલે ચિંતા કરશો નહીં કે જેના સારા એવા માર્ક છે, તમે કટ ટુ કટથી દસ માર્ક આગળ છો, સાત આઠ માર્ક આગળ છો, એવા વિદ્યાર્થીઓ આશા રાખવાની છે ફૂલ, બરોબર? હવે કહેવાય છે કે ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બરમાં ડિસેમ્બર ડિસેમ્બર મહિનામાં તમારું ફાઇનલ મેરિટ આવશે, મેરિટ, બરોબર? ફાઇનલ મેરિટ તમારું આવશે. કેમ કે અત્યારે સીસી ગ્રુપવાળાનું સીસી વાળાનું છે ને શું ઓર્ડર ઓર્ડર નીકળી ગયા છે, બરોબર? સીસી ગ્રુપના ઓર્ડર નીકળવાની તૈયારીમાં છે અને નીકળી પણ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, સીસીમાં જે જવાના છે એ ઘણા વિદ્યાર્થીઓ આમાંથી ઓછા થઈ જવાના. જેને રસ છે કે ઓફિશિયલ વર્ક કરવું છે કે ઓફિસમાં બેઠા બેઠા કામ કરવું છે, એવા વિદ્યાર્થીઓ નીકળી જવાના છે. તો ઘણા વિદ્યાર્થીઓ છે આ બાવીસ હજારમાંથી ઘણા હશે એવા કે જે નીકળી જશે. તો જે કટ ટુ કટની બે ત્રણ માર્કની આજુબાજુ છે તો એમને થોડી ઘણી આશા જીવંત રહેશે, બરોબર? એટલે ખાસ ધ્યાન રાખજો, કોઈએ બહુ ઊંડાણમાં ચિંતા કરવાની જરૂર નથી. અને ડિસેમ્બર મહિનામાં constable નું ફાઇનલ મેરિટ આવી જવાની સંભાવના સો ટકા છે એમ, કારણ કે એ પછી તમારા ઓર્ડર નીકળી જશે, બરોબર? તો કોઈ વિદ્યાર્થી મિત્રો મૂંઝાશો નહીં. અને આ આપણું થોડી માહિતી મારે તમને આપવી હતી કે આની આજુબાજુ રહેશે, બે ત્રણ માર્કવાળા કદાચ ઉઠશે, બાકી બીજા બધા એનું સિલેક્શન પાકું છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો મહેનત કરી છે અને રાત દાડો એક કરી નાખ્યું છે, એમને તો રંગ સફળતા રંગ લાવી જ છે. કેમ કે એકસો ત્રીસ ચાલીસ હોય જેને જનરલમાં, એ લોકો ફાઇનલ છે. પછી ઓબીસીમાં એકસો વીસ પચીસ હોય એ લોકો ફાઇનલ છે. ઈડબ્લ્યુએસમાં એકસો દસ પંદર હોય એ લોકો ફાઇનલ છે. પછી એસસી એસટીમાં સોની ઉપર છે એ લોકો પણ ફાઇનલ છે. આવી રીતે એ લોકો ફાઇનલ મેરિટમાં આવી જવાના છે. અને જે વિદ્યાર્થી મિત્રો થોડા માટે રહી જાઓ છો, એક બે માર્ક માટે ફેલ થાવ છો, તો એવા વિદ્યાર્થી મિત્રો તૈયારી ચાલુ રાખજો, કેમ કે નવી ભરતી ચૌદ હજાર પ્લસ આવી રહી છે, બરોબર? તો જે દસ હજાર આ નીકળ્યા છે, આ દસ હજાર નીકળવાના છે, એ દસ હજાર આવતી ભરતીમાં ફાઇનલ છે, એમની જગ્યા ઓકે જ છે, પણ મહેનત ચાલુ રાખશે તો, બરોબર? બાકી રણ મેદાન છોડીને જતા રહેશે તો નહીં મેળ પડે. બાકી આ દસ હજાર તો ફાઇનલ થઈ ગયા છે આવતી ભરતી માટે, એટલું વિચારી લેજો મિત્રો. તમે ખુદ કેપેબલ બની ગયા છો, હવે થોડા માટે રહી ગયા છો એનો મતલબ કે આવતી ભરતીમાં તમારો વારો લેશે ભગવાન, બરાબર? તમારે તમને ખાખી પહેરાવશે ભગવાન, એટલે વિશ્વાસ રાખજો અને તૈયારી ચાલુ રાખજો, બરાબર? જે પણ તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો છે તૈયારી ચાલુ રાખજો, દરેકની મહેનત રંગ લાવે જ છે. તો આ હતી થોડી constable વિશેની માહિતી. તો બધા વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.